ગજાનન ગણપતિ મહારાજની જય, ખોડિયાર માત કી જય, બજરંગદાસ બાપાની જય.
ઝગમગતા તારલિયાની હવેલી હોજો,
એમાં મારા શ્રીનાથજીની પ્રતિમા હોજો.
અમે અમારા શ્રીનાથજીને
સોનાથી મઢાવશું, સોનું ના મળે તો રૂપાથી મઢાવશું.
રૂપાથી સુંદર મારા હીરલા હોજો, એમાં
મારા શ્રીનાથજીની પ્રતિમા હોજો.
ઝગમગતા તારલિયાની
હવેલી હોજો.
અમે અમારા શ્રીનાથજીને કેસરથી
નવડાવશું, કેસર ન મળે તો અમે ચંદનથી નવડાવશું. ચંદનથી સુંદર મારી કસ્તુરી હોજો, એમાં મારા શ્રીનાથજીની પ્રતિમા હોજો.
અમે અમારા શ્રીનાથજીને પીતાંબર પહેરાવશું,
પીતાંબર નહીં મળે તો અમે વાઘાથી શણગારશું. વાઘાથી સુંદર પીળો ફટકો હોજો, એમાં મારા શ્રીનાથજીની પ્રતિમા હોજો.
અમે મારા શ્રીનાથજીને ફૂલોથી શણગારશું,
ફૂલ નહીં મળે તો અમે મોગરાથી શણગારશું. મોગરાથી સુંદર એની કળીઓ હોજો, એમાં મારા શ્રીનાથજીની પ્રતિમા હોજો.
અમે અમારા શ્રીનાથજીને પાગથી શણગારશું,
પાગ ના મળે તો અમે મુગટથી શણગારશું. મુગટથી સુંદર મોર પીસ હોજો, એમાં મારા શ્રીનાથજીની પ્રતિમા હોજો. અમે અમારા શ્રીનાથજીને સપન ભોગ ધરાવશું, સપન ભોગ ના મળે તો અમે માખણ ધરાવશું. માખણથી સુંદર તુલસી પત્ર હોજો, એમાં મારા શ્રીનાથજીની પ્રતિમા હોજો.
અમે અમારા શ્રીનાથજીને મંદિરમાં પધરાવશું, મંદિર નહીં મળે તો અમે હૃદયમાં સમાવશું. હૃદયથી સુંદર ભાવનાને શ્રદ્ધા હોજો,
એમાં મારા શ્રીનાથજીની પ્રતિમા હોજો.
ઝગમગતા
તારલિયાની હવેલી હોજો, એમાં મારા શ્રીનાથજીની પ્રતિમા હોજો.